સુરતના પાંડેસરા વિસ્તારમાં યુવકને પેટમાં દુખાવા બાદ હોસ્પિટલ લઈ જઈ રહેલા યુવક રસ્તામાં ઢળી પડ્યા હતા. બાદમાં એકસો આઠની મદદથી સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ યુવકને મૃત જાહેર કરતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. મળતી માહિતી મુજબ મૂળ ઓડિશાના વતની અને હાલમાં સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતા ક્રિષ્નાભાઈજી પ્રધાન લુમ્સના કારખાનામાં કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમનો પરિવાર વતનમાં રહે છે. આ દરમિયાન આજે તેઓ રૂમ ઉપર સૂતા હતા, તે દરમિયાન પેટમાં દુખાવો પડ્યો હતો, જેથી મિત્ર અને બહેન સાથે હોસ્પિટલ જવા નીકળ્યા હતા. દરમિયાન સોસાયટી પાસે જ તેઓ ઢળી પડ્યા હતા. આ બનાવ અંગે એકસો આઠને જાણ કરાતા ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને બાદમાં એકસો આઠની મદદથી તેઓને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેઓને મૃત જાહેર કરતા બહેન આઘાતમાં સડી પડી હતી. આ ઉપરાંત વતનમાં પણ પરિવારના અંગે જાણ કરતા પરિવાર પણ શોકમાં ગરકાવ થઈ ગયો હતો. આ મામલે પાંડેસરા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.